નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજ રોજ સુઈગામ ખાતે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકામાં તાજેતરમાં તારીખ છ નવ બે હજાર પચીસથી આઠ નવ બે હજાર પચીસ દરમિયાન ભારે વરસાદ અને વાવાઝોડાની કુદરતી આફતોને કારણે થયેલ ગંભીર નુકસાન તરફ ધ્યાન દોર્યું હતું. અતિવૃષ્ટિ અને પૂરના લીધે વિસ્તારમાં પાકનું વ્યાપક નુકસાન, જમીન ધોવાણ, ઘરોનું ધરાશાયી થવું અને પશુઓનું મૃત્યુ થયું છે, જેનાથી ખેડૂતો અને નાગરિકો આર્થિક સંકટમાં છે, જેનાથી રોગચાળો ફેલાવાનો ભય છે અને માનનીય મુખ્યમંત્રી સમક્ષ નીચે મુજબની માંગણીઓ મૂકવામાં આવી છે. પાક નુકસાન, જમીન ધોવાણ, ધરાશાયી અને પશુ નુકસાનનું તાત્કાલિક સર્વેક્ષણ કરી પીડિતોને નાણાકીય વળતર આપવું. ખેડૂતોને તાત્કાલિક ધોરણે અઠવાડિયાની કેશડોલની સહાય આપવી. બેઘર પરિવારો માટે રહેવાની વ્યવસ્થા અને પુનર્વસન યોજનાઓ અમલમાં મૂકવી. રોગચાળાની શક્યતા ટાળવા પશુઓના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવા માટે પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવે. ખેડૂતોને પાક નુકસાની માટે પ્રતિ હેક્ટર રૂપિયા પચાસ હજારથી વધુની સહાય ચૂકવવી જોઈએ અને પ્રતિ ખાતેદાર બે હેક્ટરની મર્યાદા રાખવામાં આવી છે, તે સરકારે ઉદારતા દાખવી ના રાખવી જોઈએ. વધુમાં ખેતર માલિકના ખેતરમાં ખેતમજૂરી કરતા ભાગિયાઓ માટે પણ સહાય આપવાની જાહેરાત કરવી જોઈએ. આ ત્વરિત પગલાંથી ખેડૂતો અને નાગરિકોને રાહત મળશે અને તેઓ જીવન ફરીથી શરૂ કરી શકશે. મુખ્યમંત્રીશ્રીએ સકારાત્મક પ્રતિસાદ સાથે અને ઝડપી કાર્યવાહીની ખાતરી આપી છે. આ કપરી પરિસ્થિતિમાં ખેડૂતો, પશુપાલકો, મજદૂરો અને શહેરી વિસ્તારના નાગરિકોને એક હજાર કરોડનું વિશેષ પેકેજ આપવા માટે વિસ્તારના લોકો વતી વિનંતી કરી છે.